ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે હમણાં સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે એમાં ભાગ નંબર 7માં જે વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 12મો છે, કેટલીક કુદરતી ઘટનાઓ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક તમને પ્લે લિસ્ટ આપવામાં આવેલું છે. આ પ્લે લિસ્ટની અંદર ભાગ 7માં આવતા તમામ એટલે તમામ જે વિષયો છે એમનું સોલ્યુશન ત્યાંથી મળી જશે. તો જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર પહેલો છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, આકાશમાં વીજળીની ઘટના થવા માટે નીચેનામાંથી કયો વિકલ્પ પસંદ કરશો? તો એમાં આવશે ત્રીજો. વાદળ ઉપરનો ભાગ વીજભાર ધન હોય, વાદળના નીચેના ભાગનો વીજભાર ધન હોય અને જમીનનો વીજભાર ઋણ હોય. બીજું છે, પ્રગતિ રિફિલને પોલિથીનની કોથળી સાથે અને ફૂલાવેલા ફુગ્ગાને ઊન સાથે ઘસીને એકબીજાની નજીક લાવે છે, તો તેણીને નીચેનામાંથી શું જોવા મળે છે? તો બંને વીજભારિત તો થાય છે, પણ આકર્ષણ કે અપાકર્ષણ થતું નથી. ત્રીજું છે, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો મૃદાવરણ લાવા ઉપર તરે છે. ચોથું છે, પૃથ્વી પરના બે સ્થળો એ અને બી પર ભૂકંપની તીવ્રતા અનુક્રમે 2 અને 4 રિક્ટર સ્કેલ મપાઈ છે, તો આ બે સ્થળમાં ભૂકંપ વિશે શું કહી શકાય? તો ભૂકંપ એ કરતા ભૂકંપ બી બમણી વિનાશક શક્તિ ધરાવે છે. પ્રશ્ન છે હવે એમાં પાંચમો પ્રશ્ન, સ્ટ્રોને વીજભારિત બનાવવા માટે શું કરશો? આ રીતે પદાર્થને વીજભારિત કરી શકાતા હોય એવા બે ઉદાહરણ લખો. તો સ્ટ્રોને પોલિથીન સાથે ઘસવાથી તે વીજભારિત થશે. રિફિલને પોલિથીનની કોથળી સાથે ઘસવાથી તે પણ વીજભારિત થશે. ફૂલાવેલા ફુગાને ઊન સાથે ઘસવાથી તે વીજભારિત થશે. શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસતા શું જોવા મળે છે? જો આ પ્રક્રિયા તમે ઉનાળામાં કરશો તો શું થશે? તો શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસવાથી ઘર્ષણના કારણે વીજભાર પેદા થાય છે. આથી બંને વચ્ચે વીજભારથી મુક્ત થતી ઉર્જાના કારણે તડ તડ અવાજ આવે છે અથવા તો તપખીરિયા દેખાય છે. આ પ્રક્રિયા ઉનાળામાં કરતા આવું થતું નથી. પ્રશ્ન નંબર 7 છે, સીબીઆરઆઈ સંસ્થાનું પૂરું નામ આપો. આ સંસ્થા ક્યાં આવેલી છે અને એનું કાર્ય શું? તો CBRI Central Building Research Institute, આ સંસ્થા ઉત્તરાખંડમાં આવેલી છે. તે ભૂકંપ અવરોધક બિલ્ડિંગ કઈ રીતે તૈયાર કરવી તેના પર કાર્ય કરે છે. આઠમું છે, ભારતના કયા કયા ક્ષેત્રો ભૂકંપ માટે ભયજનક વિસ્તારો છે? આવા વિસ્તારોને શું કહેવાય? તો કાશ્મીર, પૂર્વ અને મધ્ય હિમાલય, કચ્છનું રણ, રાજસ્થાન અને ગંગાના વિસ્તારો ભયજનક વિસ્તારો છે. આ વિસ્તારોને સિસ્મિક ઝોન કે ફોલ્ટ ઝોન કહેવામાં આવે છે. નવમું છે, સોહિલ પ્લાસ્ટિકની બોલપેનને કોરા વાળ સાથે ઘસીને કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિ કરે છે. તે દરમિયાન તેનો મિત્ર મોહિત બોલપેનના ઘસેલા ભાગને અડકી જાય છે, તો શું સાહિલ તેની કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિમાં પરિણામ લાવી શકશે અને શા માટે? તો કે ના ભાઈ, ના લાવી શકે, કારણ કે પ્લાસ્ટિકની બોલપેનને કોરા વાળ સાથે ઘસવાથી વિદ્યુત ઉત્પન્ન થાય છે, પરંતુ મોહિતના અડકવાથી અર્થિંગ થવાથી વિદ્યુત ભાર શરીર મારફતે પસાર થઈ જવાથી આકર્ષણની પ્રવૃત્તિમાં પરિણામ ન મળી શકે. દસમું, આશ્રય ઉપલબ્ધ ન હોય એવા ખુલ્લા મેદાનમાં તમે છો અને ગાજવીજ થવા માંડે તો તમારે શું કરવું? તો મેદાન પર આડા પડવું નહીં, એના કરતા જમીન પર ઉભડક બેસી ઘૂંટણ પર હાથ રાખી અને બે હાથ વચ્ચે માથું રાખવું, જેથી વીજળીને અર્થિંગ થવા માટે લક્ષ્ય નાનું બનશે. દસમું છે, વીજળી અને ઊનના કપડામાં થતા તણખા જેવી ઘટનાઓ તો વર્ષોથી થાય છે, પણ આ ઘટનાઓને સમજવા માટે 2000 વર્ષ શા માટે લાગ્યા? તો પ્રાચીન સમયમાં લોકો તણખલાનું કારણ ન સમજતા વીજળીથી ડરતા હતા અને ઈશ્વરનો કોપ માનતા હતા. ત્યારબાદ સમયાંતરે 1752માં બેન્જામિન ફ્રેન્કલિન દ્વારા તે સામાન્ય ઘટનાઓ જણાવાઈ. આમ વીજળી અને ઊનના કપડામાં થતા તણખા જેવી ઘટનાઓ તો વર્ષોથી થાય છે. બારમું છે, વાવાઝોડું અને ભૂકંપ આ બે ઘટનાનો મુખ્ય ભેદ શું હોઈ શકે? તો ભૂકંપ એ આંતરિક ઘટના છે જે પૃથ્વીના પેટાળમાં વિક્ષેપના કારણે ઉત્પન્ન થઈ છે, જ્યારે વાવાઝોડું એ બાહ્ય ઘટના છે જે સામુદ્રિક દબાણની ઘટના ઉત્પન્ન થાય છે. તેરમું છે, પૃથ્વીની સપાટી પર આવતી ધ્રુજારી માટે કઈ ઘટનાઓ જવાબદાર છે? તો પૃથ્વીની સપાટી પર આવતી ધ્રુજારીઓ માટે ભૂગર્ભીય ઘટનાઓ, જ્વાળામુખી ફાટવી, પૃથ્વી પર ઉલ્કા પડવી, ભૂગર્ભમાં ન્યુક્લિયર ઘટકો વગેરે જવાબદાર છે. તેમાં મોટાભાગે પ્લેટોનું હલનચલન જવાબદાર હોય છે. ચૌદમું, વીજભારમાં ના વહનથી તમારા વર્ગખંડમાં ચાલતા ઉપકરણોના નામ આપો. તો ભાઈ, વીજભારના વહનથી અમારા વર્ગખંડમાં ચાલતા ઉપકરણો પંખો, ટ્યુબલાઇટ અને પ્રોજેક્ટર છે. પંદરમું, તમારી આસપાસ જોવા મળતા વીજળીના વાહકો જણાવો, તેનું મહત્વ લખો. તો ઇલેક્ટ્રોનિક ટેસ્ટર, અન્ય ટેસ્ટર, ગેલ્વેનોમીટર, એમીટર વગેરે, તેનાથી વિદ્યુત પ્રવાહ, વોલ્ટેજ અને વિદ્યુતની હાજરી માપી શકાય છે. સોળમું છે, 15મી ઓગસ્ટના રોજ હવામાન ખાતાની આગાહી મુજબ ગાજવીજ સાથે વરસાદ અને તોફાન આવવાની શક્યતા છે. આ દિવસે સવારે તમારે શાળાએ ધ્વજવંદન કરવા જવાનું છે, તો તમે શાળાએ સુરક્ષિત રીતે પહોંચવા શું તૈયારી કરશો? તો ગાજવીજ સાથે વરસાદ અને તોફાનની આગાહી વખતે છત્રી લઈ બહાર ન જવું જોઈએ, કારણ કે બસમાં કાર કે બસમાં જવું જોઈએ. બારી બંધ રાખવી. આ રીતે સુરક્ષિત રીતે શાળાએ પહોંચી શકાય. 17મું, તમે સાદું ઇલેક્ટ્રોસ્કોપ કેવી રીતે તૈયાર કરી શકો? એક જામની ખાલી બોટલ લો, બોટલના મુખ પર થોડું મોટું કાર્ડબોર્ડ લો, એમાં ધાતુની પેપર ક્લિપ પસાર કરી શકાય તેવું છિદ્ર કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ફોઇલ લટકાવો. આ રીતે સાદું ઇલેક્ટ્રોસ્કોપ તૈયાર કરીશું. જો 18મું છે, ભૂકંપ સાથી થાય છે. શું ભૂકંપની ઘટના થવાનું અનુમાન કરી શકાય? તો પૃથ્વીની સૌથી બહારનું જે પડ છે એ સળંગ નથી, ટુકડામાં વિભાજિત છે. દરેક ટુકડો પ્લેટ કહેવાય છે. તે સતત ગતિમાં હોય છે. જ્યારે તેઓ એકબીજા સાથે ઘસાય ત્યારે પૃથ્વીના પર ભૂકંપ સ્વરૂપે દેખાય. પોપડામાં વિક્ષોભ ઉદ્ભવે છે. આ વિક્ષોભ પૃથ્વીની સપાટી પર છે. ભૂકંપનું ચોક્કસ અનુમાન ન કરી શકાય. 19મું, તમે તમારા ઘરમાં બેઠા છો, જો આકાશમાં જોરદાર વીજળી થાય છે તો તમે તમારી અને ઘરની સલામતી માટે શું કરશો? તો ટેલિફોન કે વિદ્યુત વાયરો, ધાતુની પાઇપ સાથેનો સંપર્ક ટાળવો, લેન્ડલાઇનનો ઉપયોગ ટાળવો, મોબાઈલ વાપરી શકાય, વીજળીથી ચાલતા સાધનો પ્લગમાંથી કાઢી નાખવા જોઈએ. 10મું, તમે ખુલ્લા વાહનમાં મુસાફરી કરી રહ્યા છો, ચોમાસાનો સમયગાળો હોય અને અચાનક વીજળીના કડાકા થવા લાગે તો તમે શું કરશો? તો ખુલ્લા વાહનમાં મુસાફરી કરતા હોય ત્યારે વાહનમાં ઊભા રહેવાના બદલે બેસી જવું અને બને તો વાહનમાં ખુલ્લા ભાગમાં પ્લાસ્ટિક ઢાંકી દેવું હિતાવહ છે. 21મું છે, એક પ્લાસ્ટિકની બોલપેન લઈ તેને વેફરના રેપર સાથે ઘસો, ત્યારબાદ તેને હાથની રૂવાટી નજીક લાવો, તમને જોવા મળતા અવલોકન નોંધો. તો એક પ્લાસ્ટિકની બોલપેન લઈ તેને વેફરના રેપર સાથે ઘસવાથી તે વીજભારિત થશે, ત્યારબાદ તેને હાથની રૂવાટી નજીક લાવતા તે રૂવાટીને આકર્ષે છે. 22મું છે, રિક્ટર સ્કેલ એ શું છે? વિનાશક ભૂકંપ છે એમ કહેવાય ક્યારે કહી શકાય? તો ભૂકંપની તીવ્રતાના મૂલ્યને માપક્રમ પર દેખાડતા એકમને રિક્ટર સ્કેલ કહેવામાં આવે છે. વિનાશક હોય તેવી ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 7થી વધુ દર્શાવવામાં આવે છે. 23મું છે, ઇમારત બનાવવા વિદ્યુતના સુવાહકોનો ઉપયોગ થયો હોવા છતાં વીજળીથી બચવા વિદ્યુત રક્ષકની જરૂર છે. શા માટે? તો ઇમારત પર વીજળી ત્રાટકવાનો ભય રહે. વિદ્યુતનું સુવાહક હોય છે. આ સુવાહકનો અણીદાર છેડો ઇમારત કરતા સહેજ ઊંચો રાખેલો હોય છે. બીજો છેડો જમીનમાં દાટેલો હોય છે, જેથી ઇમારતને વીજળીથી બચાવી શકાય. 24મો, ઇલેક્ટ્રોસ્કોપની રચનામાં ધાતુની પટ્ટીની જગ્યાએ એબોનાઇટના સળિયાનો ઉપયોગ કરવામાં આવે અને તેની નજીક વીજભારિત પદાર્થ લઈ જવામાં આવે તો શું એલ્યુમિનિયમની પટ્ટીઓ પર કઈ અસર જોવા મળશે? તો ઇલેક્ટ્રોસ્કોપના બહારના ઉપરના ભાગે ધાતુનો સળિયો હોય છે. પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણવા માટે પદાર્થને સળિયા સાથે અથડાવવામાં આવે છે. જો પદાર્થ વીજભારિત હશે તો સળિયાને મળતો વીજભાર વહન પામી એલ્યુમિનિયમ ફોઇલની બે પટ્ટી ઉપર જશે. પટ્ટી પર સામાન્ય પ્રકારની વીજભાર વાહક પટ્ટીઓ અપાકર્ષણ થતા પહોળી થશે.
નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો. 25મો પ્રશ્ન, ભૂકંપ સલામત માળખું બનાવવા માટે શું સલાહ આપી શકો? તો તમારા અભ્યાસના આધારે જવાબ આપો. ઇમારતની રચના એવી રીતે થયેલી હોવી જોઈએ કે ભૂકંપના આંચકા સહન કરી શકે. આ માટે આધુનિક ટેકનિક વાપરવી યોગ્ય છે. યોગ્ય માળખા માટેના ખાસ એન્જિનિયર્સનો સંપર્ક કરી કબાટ અને છાજલીઓને દિવાલ સાથે અડેલા રાખવા, ભૂકંપ સમયે આગ લાગતા અગ્નિશામકો ચાલુ સ્થિતિમાં રાખવા. આ રીતે ભૂકંપ સલામત માળખું ઊભું કરવું જોઈએ. 24મો, ભૂકંપને ઘટનામાં તમારી જાતને બચાવવા તમે શું પગલાં લેશો? જો અમે ઘરે હોઈએ તો ટેબલ નીચે આશ્રય લેશું. ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી નીચે જ રહીશું. અમારા ઘરમાં પડી શકે તેવી ઊંચી અને ભારે વસ્તુઓથી અમે દૂર રહીશું. પથારીમાં હોય તો ઊભા ન થાવ અને તકિયાથી માથાનું રક્ષણ કરો. જો ઘરની બહાર હોય તો ઇમારતો, વૃક્ષો તથા વિદ્યુતની લાઇનથી દૂર રહો. ખુલ્લા સ્થળે જમીન પર બેસો. જો તમે કાર કે બસમાં હોય તો બહાર ન આવો. ધીમે ધીમે વાહન ખુલ્લા સ્થળ તરફ લઈ જાઓ. 27મું છે, જે સાધનની મદદથી વીજભાર શોધી શકાય તેની રચનાની સમજ આકૃતિ સહિત તમારે કરવાની છે. તો આપણે અહીંયા આકૃતિ દોરેલી નથી મિત્રો, આકૃતિ તમારે દોરવાની છે. તો વીજભારિત રિફિલને પેપર ક્લિપના છેડાને અડકાડતા એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પહોળી થાય છે. બીજા વીજભારિત પદાર્થો પેપર ક્લિપના છેડાને અડકાવતા આ જ રીતે એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પહોળી થાય છે. આ સાધનને પદાર્થનો વીજભારિત છે કે નહીં તે જાણવા વાપરી શકાય. એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ આકર્ષિત થવાનું કારણ વીજભારિત પદાર્થોને વીજભાર પેપર ક્લિપ દ્વારા વહન પામી એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પર આવે છે. આ બે પટ્ટીઓ પર આવેલા વીજભાર સમાન હોવાથી પટ્ટીઓ આકર્ષણ પામી પહોળી થાય છે. બધા જ વીજભારિત પદાર્થો અટકાડતા આ જ બને છે અને દરેક કિસ્સામાં પટ્ટીઓ એકબીજાથી અપાકર્ષિત થશે. 18મું છે, ભૂકંપના તરંગોને કયા પ્રકારના તરંગો કહેવાય? આ તરંગો નોંધવાના સાધનની સમજ આકૃતિ અહીં દોરવાની છે તમારે. આંચકા આવે ત્યારે ધ્રુજારી પામે. આની સાથે પેન જોડેલી હોય છે. ભૂકંપના સિસ્મિક તરંગોને લીધે ધ્રુજતી પેન ચાર્ટ પેપર ઉપર તરંગોની નોંધ કરે છે. આ રીતે તરંગો નોંધી શકાય. 29મો પ્રશ્ન છે, સમાન અને અસમાન વીજભારો વચ્ચેની આંતરક્રિયા સમજાવતો પ્રયોગ. હેતુ છે સમાન અને અસમાન, જે આપણે કીધું એ. સાધનોની વાત કરીએ તો બે ફુગ્ગા, બે રિફિલ, કાચનો પ્યાલો અને ઊનનું કાપડ અને દોરી. આકૃતિ તમે દોરી લેજો તમારી બુકમાંથી. પદ્ધતિ જોઈએ, બે ફુગ્ગા લો, એકબીજાને અડકે નહીં તે રીતે દોરી વડે પાસ પાસે બાંધી દો. હવે ઊનના કાપડ વડે ઘસી મૂળ સ્થિતિમાં છોડી દો. એક રિફિલ ઘસી અને કાચના પ્યાલામાં કાળજીપૂર્વક મૂકી દો. હવે આ રિફિલની પાસે ફુગ્ગો ફૂલેલો વીજભારિત ફુગ્ગો નજીક લાવો અને અવલોકન નોંધો. અવલોકન: વીજભારિત ફુગ્ગાથી બીજો ફુગ્ગો દૂર જાય છે અને વીજભારિત રિફિલથી બીજી રિફિલ દૂર જાય છે. વીજભારિત ફુગ્ગાની પાસે રિફિલ આવે છે. નિર્ણય કે બે સમાન વીજભારિત પદાર્થો એકબીજાને અપાકર્ષે, જ્યારે અસમાન વીજભારિત પદાર્થો એકબીજાને આકર્ષે છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.